गाइस, हम बनाने वाले ચા. અભી બોલા થા તમને ઘડી ખમી, મેં કીધું તું ને ઘડી ખમી ચા બનાવી, એટલે આજકાલ જ ચા બનાવવા જવી છે. બધી સામગ્રી લેવા આવી જોઈએ, એટલે એ બધું વસ્તુ લેવા, જોઈ શકો છો. બધું વસ્તુ હાલ્યા જઈ લેવા. આમાં કાંઈ નથી, લેતા આવી બધું વસ્તુ જો લેવા જવી. પેલા થોડાક કાગળિયા કદાચ બાળો ફાટો કાગળિયા લેવા જવું પડશે. ઠામડાને એવું તો અમે જો અમારા મેડમે, હું હું છું ના મેડમ મેં દીધું છે. હવે થોડાક મેં બણતર ઝીણા જોઈશે, એટલે આ ચોપડીએ બણતર લેવા આવ્યા છે. બણતર થોડાક મળી જાય, મેળ થઈ જાય. થોડાક હા, જો આપણે બણતર ને આપણે આમાં થોડીક ઠેલીયું કાઢવાની છે. ઠેલીયું કાઢી લીધી અને થોડાક અહીંથી બણતર લઈ લીધી. આ ઝીણા છે, બણતર લઈ લીધા. અને જો વરસાદ આવ્યો, ઠેલીયું, આ બધી ઠેલીયું લઈ લીધી. ઠેલીયું લઈને હવે પછી જવાનું છે. આ ગલાબ થઈને ચા બનાવવાની છે અમારે. આપણે ચા પીવા પછી કેટલા વાગ્યા છે? 2, 1, 1, 2 વાગી ગયો છે. એટલે ચા બનાવવી પડશે. ચાની બધી સામગ્રી મેં કે બધું કરવી. આગળ ચા બનાવી જોવો છો બધા, એવી ટાઈપની ચા કેવી રીતે બનાવે, જો બનાવી. આવું બધું ચાનું છે. આ છે દૂધ છે, આ છે તપેલી છે ચાની, ખુરશી છે. આ છે અમારો મેળો, એ ઉપર હું હોઉં છું. બધું તૈયારી છે, બધું વસ્તુ તૈયારી કરી નાખશે. હવે ચા બનાવીને ચા પાકી જાય કેવી રીતે બનાવાય એ તમને આગળ હું કે કેવી રીતે બનાવું છું ચા, તમે જોઈ શકો. જોવો આગળ ચા કેવી રીતે બને. આગળ મારી બાય. વાપસ આ ચુકે ચા બનાવવા. કુછ નહીં, આમાં કાંઈ નથી કરવા, ખાલી દૂધમાં ચા બનાવવાની છે. પહેલાં તો તાપ કરવી અમે. ચલો તાપ કરતે આને રાખી સાઈડમાં અને આ પટ્ટો હળગાવવાની તૈયારી કામ શરૂ કરવી. બહુ તો ચા બનાવી ભાઈ કઠણાઈ છે હો ભાઈ, વાડીએ ધ્યાન રાખવું પડે. રીતે આપણે ચા બનાવી. પહેલાં તો તાપ કરવો પડશે ભાઈ, એટલે નાખી પણ તને તાપ કરી નાખી.